રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે પાંચ મે બે હજાર પચીસને સોમવારનું વિગતવાર દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે mesh rashi. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ ઉર્જાવાન રહેશે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ મળી શકે છે. ભાગ્ય તમારા પક્ષમાં રહેશે, જેથી મહેનતનું પૂરતું ફળ મળશે. નવા વ્યવસાયિક સંબંધો બનાવી નવા વ્યવસાયિક સંબંધો બનાવી શકશો. પરિવારજનો સાથે શુભ સમાચાર ચર્ચાશે. આરોગ્ય સારું રહેશે. અનુકૂળ રંગ લાલ. ઉપાય: હનુમાનજીના દર્શન કરો અને ચણા તેમજ ગોળનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઓ. આજનો દિવસ થોડો વ્યસ્ત અને મનથી થાકવાળો બની શકે છે. પારિવારિક જવાબદારીઓમાં વધારો થઈ શકે છે. નાણાં સંબંધિત નિર્ણયો લેતી વખતે સાવચેતી રાખો. જૂના મિત્ર સાથે મુલાકાત આનંદ બની શકે છે. વાહન સંભાળીને ચલાવો. અનુકૂળ રંગ છે સફેદ. ઉપાય: માતા લક્ષ્મીની પૂજા કરો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃનો મંત્રનો જાપ કરો. mithun rashi. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે કોઈ મહત્વપૂર્ણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. વિદ્યાર્થી વર્ગ માટે આજનો દિવસ ઉત્તમ છે. જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવશો. નવા અવસરો માટે આંખ ખુલ્લી રાખો. લાભની શક્યતાઓ વધી રહી છે. આજનો રંગ લીલો. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુજીને તુલસી દળ અર્પણ કરો. kark rashi. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે, નહીં તો સંબંધો ખટાશભર્યા બની શકે છે. વ્યવસાયમાં ધીરજ રાખો, સરળતાથી નિર્ણય ન લો. દાંપત્ય જીવનમાં સંતુલનતા જાળવો. ખાવા પીવામાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આજનો અનુકૂળ રંગ છે દૂધિયો. ઉપાય: શિવલિંગ પર કાચું દૂધ અર્પણ કરો અથવા તો અભિષેક કરો. sinh rashi. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સહકર્મીઓનો સહયોગ મળશે અને કાર્યોમાં ગતિ આવશે. નવા ઉપક્રમની શરૂઆત માટે અનુકૂળ સમય છે. ખાનગી જીવનમાં ખુશીઓ છવાઈ જશે. મૂડીરોકાણ માટે દિવસ યોગ્ય છે. સંતાનો તરફથી આનંદદાયક સમાચાર મળી શકે છે.
આજનો અનુકૂળ રંગ ગુલાબી તેમજ ઉપાય સૂર્યદેવને જળનું અર્પણ કરો અને ઓમ ધ્રોણી સૂર્યાય નમઃનો જાપ કરો. kanya rashi. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. તમારું ધ્યાન કાર્યક્ષેત્રમાં બારીક બાબતો પર રહેશે. ખર્ચા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. સ્વજનો સાથે દૂરી ન વધે તેની કાળજી જરૂરથી રાખો. યાત્રા શક્ય છે પણ થાકદાયક બની શકે છે. સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. અનુકૂળ રંગ નારંગી. ઉપાય શ્રી ગણપતિ બાપાને દુર્વા ચડાવો. tula rashi. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ પ્રેમ અને સંબંધોમાં મીઠાશ લાવશે. રોકાણ લાભદાયક સાબિત થઈ શકે છે. નવા મિત્રતા થવાની શક્યતા છે. ભવિષ્ય માટે યોજનાઓ બનાવવામાં સફળતા રહેશો. મનોરંજન માટે સમય મળશે. અનુકૂળ રંગ છે વાદળી. ઉપાય રાધા કૃષ્ણના મંદિરે જાઓ અને ગુલાબના ફૂલો અર્પણ કરો. vrushchik rashi. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. કોઈ જૂની બાબત તમારા મનને પરેશાન કરી શકે છે. જોકે આજે આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રુચિ વધશે. જમીન સંબંધિત કામમાં લાભ મળી શકે છે. કોર્ટ કેસ સંબંધિત બાબતમાં વિજયની શક્યતા છે. અનુકૂળ રંગ છે કાળો. ઉપાય કાલ ભૈરવજીને કાળા તલના લાડુનો ભોગ લગાવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આજે અજાણ્યા વ્યક્તિ સાથે મુલાકાત ફાયદાકારક બની શકે છે. વિદ્યાર્થીઓ માટે વિદેશથી જોડાયેલા તકો ખુલી શકશે. ગુરુજન અને મોટા ભાઈઓને આશીર્વાદ મળવાના યોગ છે. નોકરીમાં બદલવાની શક્યતા છે. અનુકૂળ રંગ છે પીળો. ઉપાય ગુરુવાર ચણાની દાળનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમે તમારા વ્યવસાયમાં નવી યોજના બનાવશો. સફળતા તમને ખુશ કરશે. ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. વહેતા પાણીમાં દુઃખ ભાસવા જેવી લાગણી રહેશે. દાન ધર્મમાં મન લાગશે. અનુકૂળ રંગ ભૂરો. ઉપાય શનિદેવને તલના તેલનો દીવો પ્રગટાવો. kumbh rashi. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ નવા રોકાણ કરવા પૂર્વે નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જૂના મિત્ર સાથે વિચાર વિમર્શ થશે. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. ધન લાભ થવાના યોગ છે. શાંતિથી મનથી નિર્ણય લો. અનુકૂળ રંગ છે લીલો. ઉપાય કાળા કપડાં અને લોખંડનું દાન કરો. meen rashi. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
કલા ક્ષેત્રે ઊંચા અધિકારીઓનું માર્ગદર્શન મળી શકે છે. આધ્યાત્મિક જગત તરફ ઝુકાવ રહેશે. નાનકડા પ્રયાસો પણ સફળતા અપાવશે. પરિવારના સભ્ય સાથે વાદ વિવાદ ટાળો. સંતાનથી ખુશી મળી શકે છે. આજનો અનુકૂળ રંગ છે જાંબલી. આજનો ઉપાય, ગાયને ગોળ ખવડાવો. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.